અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાનો આજે અંતિમ પડાવ છે. ત્રણ દિવસમાં કુલ ચૌદ પોઈન્ટ નેવું લાખથી વધુ માય ભક્તોએ દર્શન કર્યા છે. માર્ગો પર પદયાત્રિકો, માય ભક્તો અને જુદા જુદા સંઘ દર્શનાર્થે આવતા હોવાથી જય અંબેના નાદથી માર્ગ ગુંજી રહ્યા છે. ગુજરાતના ખૂણે ખૂણેથી, દૂર સુદૂરથી માય ભક્તો હાથમાં ધજા, ત્રિશુળ, ચુંદડી અને અનેકવિધ વેશભૂષા સાથે શ્રદ્ધા સાથે અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે.
હું પહેલી વાર સુરતથી આ કેમ્પમાં બેઠ આવેલો હું, બરાબર. અને બનાસ ડેરીના કેમ્પમાં હું આવ્યો અત્યારે, મને બહુ જ સારું લાગ્યું કે આવી એકદમ ચારે બાજુ કુલર, મેડિકલ સેવા, આ સેવા, તે બધી સેવા મને બહુ, લોકો સામેથી પૂછે કે કંઈ તકલીફ છે સાહેબ, આ રીતની સેવા છે, બહુ મને સારી લાગી.
દાંતાના ડુંગરાઓ મા અંબાની ભક્તિના કારણે આજે ઉર્જાનું સ્તોત્ર બન્યા છે. જે ભાવિક ભક્તો નીકળે છે, પદયાત્રી તરીકે મારા દર્શને પહોંચે છે, તેમના શ્રદ્ધાની બહાર નીકળવાવાળા લોકોને પણ અનુભૂતિ થાય છે. સેવા પરમો ધર્મ સાથે નવી પેઢી જોડાઈ રહી છે અને ખાસ કરીને યુવાનોને લાગે છે કે આપણે માત્ર પોતાના માટે નહીં, બીજાની સેવા કરીએ, જે ચાલતા આવે છે તેની સેવા કરીએ. તો સેવાના સંસ્કારોની પ્રક્રિયા પણ અહીંયા મોટા પ્રમાણમાં થઈ રહી છે અને વિવિધ સંસ્થાઓ રાત દિવસ અનેક લોકો, અનેક યુવાનો આ કામમાં જોડાયા છે. તમામને માં જગદંબા શક્તિ આપે. રાજ્યના વહીવટીતંત્રએ પણ, રાજ્ય સરકારે પણ ખૂબ સારી સુવિધા ઊભી કરી છે. સુરક્ષાની વાત હોય, સ્વચ્છતાની સ્વચ્છતાની વાત હોય, પાણીની વાત હોય, ટેકનોલોજીનો ઉપયોગ કરીને મોનિટરિંગની વ્યવસ્થા પણ ખૂબ સારી કરી છે.
બુલેટિન ઇન્ડિયા પહોંચ્યા છે અંબાજી ખાતે છે. અંબાજી ભાદરવી પૂનમ મેળા સ્ટાર્ટને લઈને એ માઈઓ ભક્તો છે દૂર દૂરથી આવી રહ્યા છે, અનેક જિલ્લાઓમાંથી, અનેક તાલુકામાંથી, ગામડાઓમાંથી આવી રહ્યા છે. ભક્તો આજથી ભક્તિનો આસ્થા માહોલ સર્જાયો છે. અહીંયા અનેક ભક્તો છે, અમારા જે ભક્તો જોડાયા છે. જે મોટાભાઈ, ક્યાં ક્યાં ગામના છો?
બાસપા.
આસપાસ.
બાસપા.
કેટલા દિવસથી અંબાજી ચાલતા આવો છો?
આજ ત્રીજો દિવસ.
બીજો દિવસ છે. અહીંયાની વ્યવસ્થા બીજું કેવું છે અહીંયા?
આઠ આઠ વર્ષથી અમે ચાલતા આવીએ છીએ, અમને મજા આવી જાય છે, ખૂબ આનંદ આવે.
એવું છે એમ?
સારામાં સારી સેવા અને સારું સારું મળી રહે.
અહીંયા ભક્તોને પણ મજા આવી રહી છે. લોકો ચાલતા આવી રહ્યા છે. અહીંયા ચડવામાં ઉતરવામાં બધી પણ તકલીફ સારામાં સારી છે. અહીંયા પોલીસ કર્મી છે, પાંચ હજારથી વધુ પોલીસ કર્મીઓ પણ અહીંયા તૈનાત છે. પોલીસ કર્મીઓ પણ અહીંયા લોકો ભક્તો સાથે સાથે ચાલવા મદદ કરી રહ્યા છે. અહીંયા પાંચસોથી વધુ સીસીટીવી કેમેરા સજ્જ છે. કોઈ અનર્થ ન બને તેના માટે પણ અહીંયા વહીવટી તંત્ર પણ સજ્જ છે. હિંમત મોદી.